પોરબંદરમાં ચોપાટી પર વાવાઝોડા દરમિયાન ભારે નુકસાન પહોંચ્યું હતું. આ ચોપાટી ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે, ત્યારે નુકસાનની જગ્યાએ પર તૂટેલી પાળ પર ઊભા રહેતા હોય છે, જેને લઈને અકસ્માતની શક્યતાઓ રહે છે, જેથી બેરિકેડ મૂકવા માંગ ઉઠી છે. પોરબંદરમાં બિપોરજોય વાવાઝોડા દરમિયાન દદુના જીમ સામે ચોપાટી પરના રોડ નીચે મોટા ગાબડા પડ્યા છે અને ઉપરની પારીનો ભાગ પણ તૂટીને નીચે ખાબકી ગયો છે. પારીનો ભાગ નથી. હાલ પ્રવાસીઓ ચોપાટી ખાતે મુલાકાતે આવે છે અને એ તૂટેલી પાળી ઉપર ઊભા રહે છે. નીચે મસમોટા ખાડા છે, જે હજુ પણ યથાવત સ્થિતિમાં છે. પ્રવાસીઓ આ સ્થળે જ ઊભા રહે છે. પ્રવાસીઓ તૂટેલી પાળીથી અજાણ છે. તંત્ર દ્વારા અહીં બેરિકેડ મૂકી અહીં ન ઊભવા સાવચેતી રૂપે સાઇન બોર્ડ હજુ પણ મારવામાં આવ્યા નથી. કોઈ પ્રવાસી ખાબકે નહીં તે માટે અહીં પથ્થરો મૂકી સાઇન બોર્ડ મૂકવાના તંત્રએ દાવા કર્યા હતા, પરંતુ હજી કોઈ કામગીરી થઈ નથી. હાલ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, જે રસ્તાની ઉપર ઊભા છે તેઓને નીચેનો ભાગ બિસ્માર હોવાની ખબર પણ નથી. વધુ સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઊભા રહે તો સમગ્ર રસ્તો પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. આથી વહેલી તકે યોગ્ય કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.